lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર મહિને સૂર્યનારાયણ ભગવાન પોતાની રાશિ બદલે છે અને આ રાશિ બદલાય ત્યારે બધી રાશિઓ પર ક્યાંક ને ક્યાંક નાની મોટી અસર આવે અને કંઈક જીવનમાં બદલાવ આવે છે. તો આ વખતે સૂર્યનારાયણ રાશિ બદલશે અને એનો સમય છે તારીખ પંદર છ બે હજાર ચોવીસ, જૂન મહિનાની પંદર તારીખે સૂર્યનારાયણ રાશિ બદલશે, વૃષભમાંથી મિથુનમાં જશે અને એનો સમય છે રાત્રે બાર કલાકને અઠ્યાવીસ મિનિટે આ રાશિ બદલાશે. બરાબર? તો આ સૂર્યના ગોચરની અસર કોની પર શું આવશે? મિત્રો, અત્યારે આપણા દેશમાં ચૂંટણી ચાલી રહી છે. ચૂંટણી પૂરી થશે, ચૂંટણીનું પરિણામ આવશે અને આ વખતના પરિણામ કોઈને આઈડિયા નથી કે ભાઈ પરિણામ પછી શું થશે. તો આ બધામાં જે શક્યતાઓ રહેલી છે એ બધી રાશિઓ પર બી આવે ને આ વખતનું જે સૂર્યનું ગોચર છે ને, એ સૂર્યનું ગોચર budhની રાશિ મિથુન રાશિમાં થવા જઈ રહ્યું છે. તો આ budhની રાશિમાં સૂર્યનારાયણ આવે, ચોક્કસ એવું કહેવાય, વૈદિક જ્યોતિષમાં એવું કહેવાય કે ભાઈ બુધાદિત્ય યોગ બનવાનો. પણ મિત્રો, આ વખતે આ સૂર્ય budhની સાથે શુક્ર પણ છે અને જ્યારે રાશિ બદલવાના સૂર્યનારાયણ ત્યારે કુંભ લગ્નની કુંડળી બનવાની, shani પહેલા સ્થાનમાં રહેવાના અને સૂર્ય શુક્ર અને budh પાંચમા સ્થાનમાં રહેશે આ કુંડળીમાં. તો મિત્રો, આ વખતનું સૂર્યનારાયણનું ગોચર છે ને કંઈક થોડા અલગ પરિણામ લઈને આવતું હોય ને એવો સંદેશ પંચાંગો તરફથી આપણને જાણવા મળે છે. તો આ વખતે જે ગોચર છે એની અસર કઈ રાશિ પર શું આવવાની તે આપણે જાણીએ અને કોણે કયા ઉપાય કરવા જોઈએ જેથી કરીને આ સમયમાં આપણને નુકસાન ન થાય. તો મિત્રો, આ વખતનો વિડીયો બહુ સરસ રીતે સાંભળજો, ધ્યાનથી સાંભળજો, યાદ રાખજો કે ભાઈ આ પંદર જૂન પછી અમારી રાશિમાં સૂર્યનું પરિવર્તન શું શું લઈને આવશે અને કયા ઉપાય કરવા જોઈએ.
તો મિત્રો, આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિને આ સૂર્યનું ગોચર ત્રીજા સ્થાનમાં રહેશે. આમ જોવા જઈએ તો સૂર્ય પોતાના મિત્ર, ખાસ મિત્રની રાશિમાં આવ્યા, budhની રાશિમાં. પણ આ વખતે આ ગોચર budhને નબળો કરે છે અને જેની કુંડળીમાં mangal પહેલેથી ખરાબ છે એને મોટું નુકસાન થવાની શક્યતાઓ છે. આ વખતે છે ને મેષ રાશિવાળા તેને ખોટું સાહસ કરવાનું મન થશે કે ના ના આપણે કરી જ નાખીએ, કંઈ વાંધો નહીં, પહોંચી વળશું, આવી ઈચ્છાઓ મનમાં આવે અને કરવાથી નુકસાન થાય. તો મિત્રો, આ સમયમાં મેષ રાશિવાળાએ કોઈ પણ ખોટું સાહસ કરવું નહીં. ખાસ કરીને આ સમયે પોતાના ભાઈઓ સાથે વાદ વિવાદ નહીં કરવો, આ ધ્યાન ચોક્કસ રાખજો. હવે છે ને આવા નુકસાનમાંથી બચવાના ઉપાય જાણીએ. તાંબુ પહેરવું જોઈએ, budhનો ગ્રહ પહેરી શકાય, સૂર્યનું દાન કરવું જોઈએ, ઘઉં ગોળ તાંબુ દાન કરવું જોઈએ અને ખાસ પક્ષીઓની સેવા કરશો તો તમને સારો લાભ મળશે. તે સિવાય આપણી બહેન બેટીઓની, દીકરીઓની સેવા આપણે ચોક્કસ કરવી જોઈએ આ ગોચરમાં. તો મિત્રો, હવે જોઈએ આપને બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિને આ ગોચર બીજા સ્થાનમાં રહેશે. તો વૃષભ રાશિ માટે આ વખતે થોડું શારીરિક કષ્ટ આવવાની શક્યતાઓ નકારી ન શકાય. શુક્રનું ફળ ખરાબ થાય, જીવનસાથી સાથે ટકરાવ, પ્રેમિકા સાથે ટકરાવ, જીવનમાં આપણા શરીરમાં કેલ્શિયમની કમી આવે, આપણા હાડકાં ખરાબ થાય, આપણા જોઈન્ટ્સનો જેલ ખરાબ થાય, બેન દીકરી ફોઈ આવા પાત્રને તકલીફો આવે, પત્ની પત્નીને પણ તકલીફ આવે. આ સમયમાં ઘણા બધા લોકો પોતાના જીવનસાથીને ગુમાવે એ પણ શક્ય છે. જે લોકો મોટી ઉંમરના હોય ને ને વૃષભ રાશિવાળા હોય ને તે લોકો કદાચ પત્નીનો સાથ છોડી શકે છે, ગુમાવી શકે છે. અને જે લોકોની કુંડળીમાં આ ગોચર વખતે chandra બારમા સ્થાનમાં હોય અને mangal પહેલા સ્થાનમાં આવતો હોય એવા લોકોનું માનસિક બળ તૂટતું દેખાય છે, પાગલ થવા સુધીની સંભાવનાઓ બની શકે. ઉપાય, તાંબાના વાસણમાં ઘઉં ગોળ ભરીને મંદિરમાં દાન કરો. એક ચાંદીની વીંટી પહેરવી જોઈએ વૃષભ રાશિવાળાએ. એક ચાંદીનો ચોરસ ટુકડો, એનું લોકેટ બનાવજો અને હૃદયને અડે એ રીતે ગળામાં પહેરજો તો ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપને ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિમાં સૂર્યનું ગોચર થશે તો મિથુન રાશિને પહેલા સ્થાનના ગોચરનું ફળ મળે. મિથુન રાશિવાળા માટે જીવનસાથી બીમાર પડે તો નવાઈ નહીં, બીજી બધી બાબતોમાં ફાયદો થશે.
જે લોકો પાસે નોકરી નથી, જે લોકો સરકારી નોકરી મેળવવા માટેનો પ્રયત્ન કરે છે, એ લોકોને સરકારી નોકરી મળી શકે છે. જે લોકો સરકારથી જોડાયેલા છે એ લોકોને સરકારી માન સન્માન મળે અને થોડા પ્રયત્નમાં સારી આવક કરી શકાય. તો મિત્રો, જો તકલીફ પડે છે તો ઉપાય કયા કરવા જોઈએ? નાની તાંબાની લોટી લેવાની, એમાં લાલ પથ્થર, લાલ ચંદન, આ બે વસ્તુ ભરવાની અને આપણા ઘરથી પૂર્વની બાજુમાં, પૂર્વની દિશામાં થોડા અંતરે જઈ અને ખાડો ખોદી અને એ લોટો જમીનમાં દબાવવો જોઈએ. અને લોટો દબાવો ને ત્યારે એની આજુબાજુ ચાર બાજુ હળદરની ગાંઠ મૂકજો અને પછી એને માટી ભરી દેજો. આ નાનકડો ઉપાય તમને જીવનમાં બહુ મોટી સફળતા અપાવે, સાથ અપાવે, વડીલોના આશીર્વાદ અપાવે અને ચોક્કસપણે સૂર્યનું સારામાં સારું ફળ અપાવે. તો મિત્રો, હવે જોઈએ આપને ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે આ ગોચર બારમે રહેવાનું જ ભાઈ. તો આ સમયમાં કર્ક રાશિવાળાએ સંભાળીને રહેવું ખૂબ જરૂરી. આ સમયમાં ધનનો અભાવ રહેવાની શક્યતાઓ છે, મતલબ આવક ઘટે અને આપણી પાસેનું ધન વપરાઈ જાય એવા સંજોગો બને. આપણે ધનને સાચવવાનું છે, ચોરી પણ થઈ શકે જ. આ સમયમાં છે ને કર્ક રાશિવાળા કોઈને મદદ કરવા જાય તો બદનામી મળે. આ સમયમાં કર્ક રાશિવાળાએ બહુ બધો ઉપકાર કરવાની કોશિશ નથી કરવાની, તો ઉપકાર કરતાં અપકાર મળે. વાહન ચલાવતા ખૂબ સંભાળ રાખવાની છે. વાહન ચલાવવામાં માથામાં ઈજા થવાની શક્યતાઓ મોટી છે. તો કર્ક રાશિવાળાએ ઉપાય કયા કરવા જોઈએ? સૌથી પહેલાં તો ગુરુને બળવાન બનાવવો જોઈએ, વડીલોની સેવા કરવી જોઈએ, કોઈ બ્રાહ્મણની સેવા કરવી જોઈએ, પીળું વસ્ત્ર દાન કરવું જોઈએ. કર્ક રાશિવાળાએ આ સમયમાં પોતાના ઘરની છત સ્વચ્છ રાખવી જોઈએ, એ ગંદી ન થાય એની કાળજી રાખજો. તડકામાં જાઓ તો માથું ઢાંકીને જજો અને ગ્રીન ટોપીથી ઢાંકશો તો વધુ સારું ફળ મળશે. સૂર્યની પૂજા કરો, સૂર્યની આરાધના કરો, ચોક્કસ ફાયદો થશે, નુકસાનમાંથી બચશો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિને આ ગોચર અગિયારમા સ્થાનમાં રહેશે. અગિયારમા સ્થાનનું આ વખતનું ગોચર શનિનું ફળ બગાડતું દેખાય છે ભાઈ. આ સમયમાં છે ને સિંહ રાશિવાળા સ્વાર્થી બની જશે. આ સમયમાં સિંહ રાશિવાળાના સંતાનોને તકલીફ આવે. જે લોકો માંદા છે, પહેલેથી તકલીફ છે, એ લોકો જાન પણ ગુમાવી શકે છે. તો આવા સમયે ઉપાય કયો કરવો જોઈએ? તો આવા સમયે છે ને કોઈ પણ પ્રકારનું કંદમૂળ માથા પાસે મૂકીને સૂવું અને સવારે એ કંદમૂળ મંદિરમાં દાન કરવાનું.
આ દાન ઓછામાં ઓછા અગિયાર દિવસ કરજો. માંસ મદિરાથી દૂર જવું અને ચોક્કસપણે રોજ મંદિરમાં જઈને ભગવાનના આશીર્વાદ લેજો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છઠ્ઠી રાશિ, કન્યા રાશિ. કન્યા રાશિ માટે દસમે ગોચર આવે. આની અસર શું આવે? કન્યા રાશિવાળાના મનમાં કંઈક ને કંઈક ચહેલ પહેલ ચાલતી જ રહી, કંઈક ઊંચ નીચનો વિચાર આવ્યા જ કરે ને એનાથી આ લોકો ડિસ્ટર્બ થાય. ગુસ્સાનું પ્રમાણ વધે અને ગુસ્સામાં ખોટા કામ થાય, ખોટા નિર્ણય લેવાય. આ સમયે છે ને એક ખાસ કાળજી રાખજો, પોતાની નબળાઈ લોકોને નહીં બતાવતા. પોતાની નબળાઈ લોકોને બતાવશો તો એનો લાભ લોકો લઈ જશે ને તમને એનો ગેરલાભ થશે. ઉપાય ઉપાયમાં તડકામાં નીકળો તો માથા પર લાઇટ કલરની ટોપી પહેરીને જવું. તાંબાના સિક્કા, જૂના સિક્કા લઈ આવજો, માથા પરથી ઓવારી અને સત્યાવીસ દિવસ વહેતા પાણીમાં વહાવજો. અને આવા લોકોએ માંસ મદિરાથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપને આજની સાતમી રાશિ, તુલા રાશિ. તુલા રાશિ માટે સૂર્યનું ગોચર નવમે આવશે. તુલા રાશિ માટે આ ગોચર થોડા ઉન્નતિના માર્ગ ખોલતું દેખાય છે. પ્રગતિ થાય, લાભ થાય, વેપાર સારો થાય, સમાજમાં માન સન્માન આપણું વધે અને થોડીક આપણી આર્થિક પરિસ્થિતિ સ્થિર થતી દેખાય. તો મિત્રો, જો આની વિરુદ્ધના પરિણામ આપણને મળતા હોય તો ઉપાય કરજો. ઉપાય આપું છું, ખાસ કરીને કેસરનો ચાંદલો અવશ્ય કરવો જોઈએ. વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવી નહીં અને આ સમયમાં ગણેશના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની આઠમી રાશિ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આઠમે ગોચર રહેશે અને આઠમે ગોચર આ લોકોને તકલીફ આપી જાય. વૃશ્ચિક રાશિવાળા માટે માંદગી આવવાની શક્યતાઓ, ખોટા સંબંધોમાં બદનામી આવવાની શક્યતાઓ, માંદગી હોય તો તકલીફ વધે, ઝેરીલા જીવજંતુઓથી આપણને તકલીફ થઈ શકે છે. આ સમયમાં સ્ત્રી પુરુષ બંનેમાં કામાગ્નિ વધતો દેખાય અને આ કામાગ્નિ નુકસાન કરતા પણ સાબિત થાય. આ સમયે જો ઘર બનાવતા હોય ને એની દક્ષિણ દિશા હોય તો નહીં બનાવતા, નહીં તો આખી જિંદગી પસ્તાશો. આવા સમયે મંગળના ઉપાય કરવા જોઈએ. મંગળને શાંત કરવો જોઈએ. હનુમાન ચાલીસા વાંચવા, મીઠી વસ્તુ દાન કરવી, રેવડી ઓવારીને પધરાવવી, હળદરની ગાંઠ ગજવામાં રાખજો, હળદરનો ચાંદલો કરવો અને પોતાના ગુસ્સા પર કંટ્રોલ અવશ્ય રાખવો જોઈએ.
તો મિત્રો, હવે જોઈએ આપને આજની નવમી રાશિ ધનરાશિ. ધનરાશિ માટે સાતમે ગોચર આવે. સાતમા સ્થાનનું ગોચર ધનરાશિને મધ્યમ પ્રકારનું ફળ આપે, ન બહુ મોટો ફાયદો ન મોટું નુકસાન. આર્થિક રીતે થોડીક પરિસ્થિતિ સુધારે ખરો, પણ એની સામે ખર્ચા પણ લાવે. આ સમયે સન્માન આપણું જાળવીને રાખવું, ખોટા કામ નહીં કરવા. ખોટું કામ આપણે કરીએ ને બદનામી આવે તો માન સન્માન ઘટે. પૈસાની બાબતમાં લેતી દેતીમાં ધ્યાન રાખવું, કોઈ ગબન કરી જાય અથવા આપણે ગબન કરવું પડે. આવા સમયે shani જો પહેલા સ્થાનમાં હોય તો આપની લોકો સાથેની દુશ્મની વધે. ઉપાય, ગોળ ખાઈને પાણી પીને પછી દિવસની શરૂઆત કરવી. રાત્રે ગેસનો ચૂલો બંધ કરો તો દૂધના બે છાંટા મારીને પછી ગેસ બંધ કરો. શિંગડા વગરની કાળી ગાય હોય ને એની સેવા જરૂર કરજો. જે લોકોને લગ્નમાં તકલીફ છે, લગ્ન નથી થતા અથવા લગ્ન જીવનમાં તકલીફ છે, એવા લોકોએ સંધ્યાકાળે એક મુઠ્ઠી જવ લેવાના, માથા પરથી સાત વાર ઓવારી ગૌમૂત્રથી ધોઈ ને ઉકરડે નાખી દેવા. તો મિત્રો, હવે જોઈએ આપને આજની દસમી રાશિ મકર. મકર રાશિવાળાને છઠ્ઠે ગોચર આવે. મકરવાળાને પણ સૂર્યનો પ્રભાવ મધ્યમ રહેતો દેખાય છે. મકર રાશિવાળાએ પશ્ચિમની દિવાલ પર તોડફોડ નહીં કરવી. અને મકર રાશિવાળા જે લોકોની કુંડળીમાં shani ખરાબ છે એ લોકોએ જીવનસાથીનો ખ્યાલ જરૂર રાખવો, નહીં તો જીવનસાથીનું મૃત્યુ પણ થઈ શકે છે. ધંધામાં થોડી ઊંચ નીચ આવે, ખરાબી આવે. આ સમયમાં અભિમાન નહીં કરતા, નહીં તો નુકસાન. નમ્રતાભર્યો વ્યવહાર રાખીને ચાલશો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. નમ્રતા જીવનમાં મોટો ફાયદો અપાવી જાય. અને મિત્રો, આ સમયમાં કુળદેવીની આરાધના ચૂકતા નહીં. હવે ઉપાય જોઈએ. ઉપાય, છ તાંબાના ટુકડા લેવાના, છ દિવસ સળંગ રોજ એક ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવો જોઈએ. આવી કુંડળીમાં shani ત્રીજા સ્થાનમાં હોય તો સંતાનો માટે નુકસાન કરતા સાબિત થાય, તો એના માટે ત્રણ કૂતરાને ડેલી ખાવાનું આપજો એક મહિનો. અને પીળા પીળા કલરના રેશમી કપડામાં મસૂરની દાળ બાંધીને મંદિરમાં દાન કરજો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપને આજની અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિ માટે પાંચમે ગોચર રહેશે. કુંભ રાશિવાળા માટે પણ આ ગોચર સંભાળીને ચાલવા જેવું છે ભાઈ. સંતાનનો વિયોગ થઈ શકે છે, માંદગી આવી શકે છે. કુંભ રાશિવાળાએ પણ અભિમાન નથી કરવાનું. જો આ સમયમાં કુંભ રાશિવાળા અનાથ બાળકોને શિક્ષા અંગેની કોઈ વસ્તુ ભેટમાં આપે છે અને દાનમાં આપે છે, તો થોડી રાહત રહે. અને આ સહાય કરશો ને તો સૂર્યનું પરિણામ થોડી સારી રીતે મળે. આવા લોકોએ અનામિકામાં સોનું પહેરવું જરૂરી. ઉપાય ઉપાય સૂર્યોદય પછી પક્ષીઓને ચણ નાખો અને આ સમયમાં સ્ત્રીઓનું સન્માન જાળવવું જરૂરી છે. વડીલ સ્ત્રીઓની સેવા કરો અને અંધ વ્યક્તિને ખાવાનું આપો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળા માટે સૂર્યનું ગોચર ચોથે રહેશે. આર્થિક ફાયદો ચોક્કસ રીતે થતો દેખાય છે. પ્રભાવ વધે, આપનો કન્વિન્સ પાવર વધે, વેપારમાં ફાયદો થાય. મીન રાશિવાળાને આંખો પર અસર આવતી દેખાય છે, આંખને લગતો રોગ થાય, રતાંધળાપણું આવી શકે છે. ઉપાય, આંધળાને ખાવાનું આપો, અનામિકા આંગળીમાં માણેક અથવા તાંબાની રિંગ પહેરો, માતા પિતાની સેવા કરો. જો આ ગોચર વખતે તમારી કુંડળીમાં મંગળ ચાર, છ, સાત, આઠ અને બારમા સ્થાનમાં હોય તો તાંબાના સિક્કા, જૂના તાંબાના સિક્કા લેવા જોઈએ, માથા પરથી ઉવારીને વહેતા પાણીમાં વહાવવા જોઈએ, એનાથી ફાયદો થાય. અને આ સત્યાવીસ દિવસ કરજો. તો મિત્રો, આ વીડિયો આપને જોયો, જાણ્યો, તો આ વખતનું સૂર્યનું ગોચર કદાચ કંઈક અલગ પ્રકારના ફળ આપતું દેખાય છે, તો ચોક્કસપણે ધ્યાન રાખજો. ઉપાય આપ્યા છે તેને ઉપાય કરજો અને ચોક્કસ રીતે સૂર્યની આરાધના કરજો, સૂર્યનું દાન કરજો, અંધ વ્યક્તિઓની સેવા, માતા પિતાની સેવા, આ બધા ઉપાય કરજો. અને ચોક્કસપણે ફરીથી એકવાર કહું, જેને જેને મેં કીધી છે વાત કે ભાઈ નુકસાન થવાની શક્યતાઓ છે, એ લોકોએ ખૂબ સંભાળીને રહેવું. અને મિત્રો, ચોક્કસ આવા ગોચરો જીવનમાં મોટા બદલાવ લાવે છે અને અત્યારનો જે સમય છે ને એ દેશ દુનિયા માટે એટલો સારો નથી, તો આપણે સંભાળીને ચાલવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ. નમસ્તે.